Hello everyone,
Welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો વેકેશન થઈ ગયું
પૂરું અને અમે આવી ગયા છે જુનાગઢ.
અને આજે શું કહેવાય કે રિનોવેશન થઈ ગયા પછી ફટાફટ વયા ગયા હતા, તો આવ્યા તો
કેવું લાગે જરાક કોમેન્ટમાં કહેજો. મારું મકાન પડદા પડદા એન્ટિક છે, બધી મારી ચોઈસ છે એકચ્યુઅલી.
હા, તો બધા ગામડે છે અને હું ને મયુર હમણાં બે જ છું મહિનો દિવસ સુધી. હજી છોકરાઓને તો
વેકેશન છે અને અમે પાછા જવાના છે બામાવાડા, કેમ કે બધા આવવાના છે ત્યારે અને ત્યાંથી પણ જવાના છે.
મારે જ અહીં થઈ જશે કોલેજ ચાલુ.
ચાલુ.
તો કાલથી કોલેજે જવાનું છે, તો કોલેજે જાશું અને ટાઈમિંગ પણ વધારે છે અત્યારે તો અમારા લોકોને.
એટલે થોડોક ટાઈમ તો અઘરું લાગશે, ભારે મોજ કરી.
તડકા અહીંયાના બહુ અઘરા લાગશે.
હવે તો જો કે વરસાદ આવે.
હા, જો કે અહીંયા આવ્યા ત્યારથી તો કાલે વરસાદ હતો,
કેમ કે તમે આગળના વિડીયોમાં જોયું હોય છે. કેમ કે બામાવાળા થઈ ગયા તમે હેરાન ભાઈ, રાતે 2 વાગે ઉઠીને બધા એ હાવ દોડા દોડી.
કાલે વરસાદ. અને હજી સાસણવાળો વિડીયો પણ પોસ્ટ કરવાનો બાકી જ છે, પણ અમે કીધું હવે અહીંયાથી જાસુ પછી જુનાગઢ એટલા બધા નહીં હોય, અમે બે જઈશે તો થોડુંક કન્ટેન્ટ બાકી રાખીએ, તો એ થોડા ટાઈમમાં અમે એક બે દિવસમાં મૂકી દઈશું એ પણ વિડીયો, સાસણની મોજ.
બાકી છે.
અને પાછા પણ અમે લોકો સાસણ જવાના છે.
હજી એક પ્રમોશનમાં જવાનું છે સાસણ.
તો એ પણ નક્કી કરીએ હવે, બહુ લાંબુ નથી ખેંચવું. તો એટલો તડકો છે અને આખું સ્કિન ને હેર ને બધું ડેમેજ થઈ જાય, તો એના માટે એક મસ્ત મયુર મેં એક પ્રોડક્ટ ઓર્ડર કરી છે. હું હમણાં તમને બતાવું કે એ કઈ પ્રોડક્ટ છે અને કઈ રીતે યુઝ કરવાની હોય ને એ બધું, અને તમને પણ યુઝફુલ થશે. તો જો એ પ્રોડક્ટ કઈ છે અને કેવી રીતે યુઝ કરવાની. તો આગળ મેં કીધું એવી રીતના કે એટલું બધું સન હીટ છે, કારણ કે 45 ડિગ્રી જેટલું ટેમ્પરેચર થઈ જાય છે, તો સ્કિન તો ડેમેજ થવાની જ છે. તો મેં આગળ કીધું એમ કે ડ્રાય સ્કિન માટે અને એકને માટે, આ બધા માટેનું સોલ્યુશન એટલે કે મેં પ્રોડક્ટ મંગાવી છે ક્યોર સ્કિનની, કે જેની આખી મારી પર્સનલાઇઝ કીટ છે આવી ગઈ છે અને થોડા ટાઈમથી હું આ યુઝ કરું છું. પણ તમારે જો આ પ્રોડક્ટ છે પરચેસ કરવી હોય તો એના માટેની એક પ્રોસેસ છે અને એના માટે તમારે કરવી પડશે એક એપ. અને આ જે એપ છે એ તમને પ્લે સ્ટોરમાં as well as App Store બંને માટે, એટલે કે આઈઓએસ અને એન્ડ્રોઈડ બંનેમાં અવેલેબલ છે. તો એના જે સ્ટેપ છે હું બાજુમાં તમને સ્ક્રીનમાં બતાવું છું કે કઈ રીતે. તો સિમ્પલી પહેલાં તો તમારે એપ સ્ટોર અથવા તો પ્લે સ્ટોરમાં જઈ અને ક્યોર સ્કિન એ તમારે સર્ચ કરવાનું છે, કે જ્યાં તમને એપ મળશે. જલ્દીથી એપ ડાઉનલોડ કરશો એટલે તમને એની અંદર પહેલાં સિમ્પલ બેઝિક ક્વેશ્ચન પૂછવામાં આવશે કે female and as well as તમારી નંબરને બધી ડિટેલ્સ. દેન એ તમે એડ કરી દેશો પછી તમને એની અંદર શું કહેવાય કે પર્સનલી થોડા ઘણા તમારા સ્કિનને રિલેટેડ કે હેર પ્રોબ્લેમ હોય તો હેર પ્રોબ્લેમને રિલેટેડ ક્વેશ્ચન આન્સર કરવામાં આવશે. અને એના ઉપરથી પછી આનો બેસ્ટ ફીચર એ છે કે આમાં એઆઈ સ્કિન ડિટેક્ટર છે, કે જે તમારો ફોટો સ્કિન ડિટેક્ટ કરી અને તમારા કયા કયા એકને છે, શું શું પ્રોબ્લેમ છે, એ આખું સ્કેન કરી અને આપશે. અને બેસ્ટ વાત એ છે કે આ ડર્મેટોલોજિસ્ટ સાથે કનેક્ટેડ એપ છે, એટલે જે એ પછી તમને એક ડર્મેટોલોજિસ્ટ દ્વારા તમને ક્વેશ્ચન આન્સર કરવામાં આવશે, પણ તમારા સ્કિનને રિલેટેડ હશે કે પછી હેર પ્રોબ્લેમ હોય તો એના રિલેટેડ હશે, જેના આન્સર તમે કરશો એટલે એક્સપર્ટ દ્વારા તમને શું સુટેબલ છે આ પ્રોબ્લેમ્સ માટે, એના માટે એક સિમ્પલ કીટ તૈયાર કરીને આવશે જે પર્સનલાઇઝ હશે તમારા સ્કિન અને હેર પ્રોબ્લેમ અકોર્ડિંગ. તો એ સ્ટેપ હું બાજુમાં બતાવું જ છું. તો એવી રીતે તમે આન્સર કરો અને પછી એમાં that's it, તમારી પર્સનલાઇઝ કીટ છે એ તમને બતાવશે કે જેની પ્રાઇસ છે એ 1499, એટલે કે 1500 અરાઉન્ડ છે. પણ જો તમે મારો Coupon code use કરશો કે જે છે BANSI100, તો તમને એમાં 100 રૂપીઝનું ડિસ્કાઉન્ટ મળશે. તો બસ આ રીતે તમે તમારી પર્સનલાઇઝ કીટ છે એને ઓર્ડર કરી શકો છો. તો મારી કીટની અંદર હું જે મારું રૂટીન સ્કિન કેર ફોલો કરું છું એની અંદર ફર્સ્ટ પ્રોડક્ટ છે એ છે ફેસ વોશ. અને આનું ફેસ વોશ છે એકદમ શું કહેવાય કે તમે જોઈ શકો છો કે જેનું સ્ટ્રક્ચર આખું અલગ જ છે. તો મસ્ત આ ફેસ વોશ, મોર્નિંગમાં સૌથી પહેલાં ફેસ વોશ યુઝ કરવાનું છે. ઓકે, તો ફેસ વોશ એ ફર્સ્ટ સ્ટેપ છે. અને અત્યારે સનબર્નિંગથી બચવા માટે સેકન્ડ સ્ટેપ છે એ છે એનું શું કહેવાય કે સનસ્ક્રીન જેલ, કે જે પણ એકદમ બેસ્ટ છે. તો આના પછીનો સ્ટેપ છે કે સનસ્ક્રીન જેલ. અને એના પછી આ બે છોટું પ્રોડક્ટ છે અને એ પણ એકદમ જોરદાર છે. એક છે હાઇડ્રેશન જેલ કે જે ડ્રાય સ્કિન માટે છે સ્પેશિયલી, અને એનું સ્પેશિયલી બીજું છે એ છે ગ્લાયકો ક્લિયર ક્રીમ કે જે તમારા પિમ્પલ અને એકને ઉપર સ્પેશિયલી તમે લગાવી શકો છો. તો એ પણ એકદમ જોરદાર રિઝલ્ટ આપે છે. તો આ એમની પ્રોડક્ટ છે. જો તમે પણ તમારું સ્કિન ડિટેક્શન અને બધું પિમ્પલ ડિટેક્શન કરી અને આવી તમારી પર્સનલાઇઝ કીટ જો ઓર્ડર કરવા માંગતા હોય તો લિંક બધું ડિસ્ક્રિપ્શનમાં છે. જલ્દીથી જઈ ઓર્ડર કરો અને પરચેસ કરો. અને હા, મારો Coupon code યુઝ કરવાનું ભૂલાય નહીં, BANSI100.
અને હવે જવાનું છે મારા સસરાને ત્યાં, ત્યાં છે જમવાનું.
એક સારી વસ્તુ એ છે કે અમે અહીંયા આવ્યા તો પપ્પા ને મમ્મી મારા એને પણ છે વેકેશન, તો એ લોકો પણ અહીંયા જુનાગઢ આવ્યા છે. અહીંયા વાડીને અમારી છે, તો પપ્પાને અહીંયા ઘર છે જ, તો એ અહીંયા રોકાણા છે. તો હમણાં લિટરલી 2 દિવસથી અમે ત્યાં જ જઈએ છીએ સાંજે વાડીએ ગયા હતા.
જમવા.
તો આજે
હમણાં કેરી પણ આવી જાહે ભાઈ.
એટલે તમે જોયો જ હશે
આગળના વિડીયો બંસી ચેક કરીએ એવી કેવી કેરી છે.
બહુ સરસ છે કેરી, પણ એટલી બધી આવી નથી, પણ તો એ છે આમ.
ખાધા પૂરતી છે.
ના, એનાથી એમ તો વધારે છે. તો એ હમણાં જવાનું, આજે પણ જઈએ છીએ, કારણ કે પપ્પાનો ફોન આવ્યો કે નહીં, અહીંયા જ જમવાનું છે.
અને આજે જે લાડવા કરવાના છે.
લાડવા અને મારા ફેવરિટ ભજીયાનો પ્રોગ્રામ છે.
તો અને ત્યાં પણ મહેમાન છે.
જઈએ ફટાફટ. કોણ મહેમાન છે?
તારા કોઈ નહીં.
ઓય હા, તો જઈએ ફટાફટ જોઈએ ત્યાં કેટલું શૂટ કરીએ.
અને મળીએ.
હાય મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો અહીંયા બનાવે મમ્મી લાડવા નવા ઘઉંના, કા મમ્મી? ગણપતિજીના. હાય ખુશી. અહીંયા રાધુ અને અહીંયા શાક બનાવવાનું, ડુંગળી ટમેટાના. મેં અહીંયા તરબૂચ ખાધું અને અહીંયા ચટણી લઈ એવા ભજીયા બનાવવાના છે. લાડવાની પાઈ, ગોળની પાઈ. આ તો એટલું સ્ટ્રોંગ શાક કર્યું ને કે રહેવાતું નથી એટલું. મમ્મી મોટું વાસણ લેવા ગઈ કે? ગોળ ના
ઈ સુલા ઉપર જ રહેવા દે. હા, એમાં ડબલામાં થોડુંક ઘી નાખ દે, 2-3 ચમચી. ક્યાં ડબલો?
મમ્મી મને એલર્ટ કરે કે મેં કીધું સ્મેલ, મમ્મી કે શાકતી નહીં, ભગવાનના જવારવાનું. એને ખબર કે હમણાં બંસી શાકી લે કા.
એટલું પાછું નાખ્યું ઘી.
રાધુની ફેવરિટ ઘી છે એટલે ઘી નાખી.
યો મમ્મી.
એવું કર્યું મમ્મી?
બચત કરે છે ઘી.
બચત, મમ્મી સે સીખના પડતા હે બચત.
મારો ખાલી અવાજ જ
સારી જ લાગે છે એમ તો વાંધો નહીં. ગળા ગણપતિજીના પેલા. પંખો બંધ કરી દઈએ. આ માનું મંદિર છે. ગણપતિજીને ધરી દઈએ.
ગણપતિ બાપા પછી. તારે ભૂખ લાગી કે?
હા.
ચટણી કોણ બોલાવે? ખુશી બનાવે ભજીયા. થોડુંક ઢીલું રાખતો. તો તમે લેવો મયુરનો બીજો દ્યો પપ્પા.
પાછો અડધો મૂક્યો.
ઈએ ખવાઈ જા. નિશાંત ને મારી જેમ વેરાયટી ખાવી પડે કા નિશાંત? Soda maker, soda ready.
પછી ફિટિંગ તો કરી દે ને.
વાહ વાહ નિશાંત વાહ. કાયદેસર.
હાલો, 10 રૂપિયા.
લીંબુ વાળી છે.
લીંબુ વાળી.
કડક કડક થાય છે.
ને કાયદેસર સાદી સોડા, સાદી સોડા.